રાજનગરના આંગણે સુરદાસ શેઠની પોળ, માંડવીની પોળ, અમદાવાદ મધ્યે કુંથુનાથ દાદાની 575મી અંજન શલાકાની શાલગીરી નિમિત્તે 16થી 20 જાન્યુઆરી સુધી પંચાણી હકા મહોત્સવનો પ્રારંભ થઈ ચૂક્યો છે. અમદાવાદમાં હેરિટેજ ગણાતી શહેરમાં માંડવીની પોળ, માણેક ચોકમાં ઘણી બધી પોળ જેમાં હેરિટેજ મકાનો આવેલા છે. માંડવીની પોળની અંદર 9 પોળ એવી છે કે જેમાં 500 વર્ષ જૂના જીનાલયનો સમાવેશ થાય છે. માણેક ચોકમાં 9 પોળની અંદર એક એવી પણ પોળ છે જે સુરદાસ શેઠની પોળ, જેમાં કુંથુનાથ દાદાના સાનિધ્યમાં 575 અંજનછલાકા સાલગીરી અવસરે ભવ્યાતિ ભવ્ય પંચાણી હકા મહોત્સવનો પ્રારંભ થઈ ચૂક્યો છે. પુણ્ય પ્રભાવક અને મુખ્ય પ્રતિષ્ઠાચાર્ય શ્રીમદ વિજય નીતિ સુરીશ્વરજી મહારાજા, શ્રીમદ વિજય હેમપ્રભ સુરીશ્વરજી મહારાજનું વાત્સલ્ય અમને પ્રાપ્ત થયું છે. પરમ પૂજ્ય શ્રીમદ વિજય અનંતભદ્ર સુરીશ્વરજી મહારાજ, 1008 તપના સંકલ્પધારી ગચ્છાધિપતિ પરમ પૂજ્ય શ્રીમદ વિજય લલિતપ્રભ સુરીશ્વરજી મહારાજ, પરમ પૂજ્ય મણિપ્રભ વિજયજી મહારાજાની નિશ્રામાં 575ની અંજનશલાકા મહોત્સવ યોજાઈ રહ્યો છે. વધુમાં જણાવતા આનંદ થાય છે કે સુરદાસ શેઠની પોળમાં વર્ષોથી જે કાર્યોની શરૂઆતથી પૂર્ણાહુતિ તરફ લઈ જતા તેવા ટ્રસ્ટીગણ હેમેન્દ્રભાઈ શાહ તેમજ કારોબારી સભ્યો દ્વારા સાલગીરી મહોત્સવ પ્રોગ્રામની માહિતી આપતા જણાવ્યું હતું કે પંચાણી હકા મહોત્સવ પ્રારંભ 16/1/2026થી 20/1/2026ના દિવસોમાં યોજાઈ રહ્યો છે. અંજન છલાકા સાલગીરી મહોત્સવ પ્રોગ્રામમાં 18 અભિષેક, 3 દિવસે અરહદ મહાપૂજન, ભક્તાંબર મહાપૂજન, ઋષભ શોભા અને અંતિમ દિવસે 17 ભેદી પૂજાનું આયોજન કરેલ છે. વધુમાં જણાવતા આનંદ થાય છે કે આજના દિવસ એટલે કે 18/1/2026ના રવિવારના દિવસે ટ્રસ્ટીગણે ખાસ પ્રકારનું આયોજન કરેલ છે, જેમાં બહેન, જમાઈ, ભાણેજના સ્નેહ સંમેલન અને સ્વામી વાત્સલ્ય માટે આમંત્રિત કરેલ છે, જેમાં 800થી વધુ માણસો ઉપસ્થિતિ રહેશે.
નીચું ન દેખાય કોઈ બી જો બ્લેક સાઈડ તો બધાની હોય, ગામ ત્યાં ઉકેડો હોવાનો જ. આપણે જો ઉકેડો ઉકેલશું તો અંદર ગંદકી નીકળવાની છે, પણ ઉકેડા આપણે દૂર રાખીએ. સારા સારા સુવાક્યો, સારું કંઈક એવું મૂકો તો મીડિયાનો બી ઉપયોગ થાય. આ મીડિયા એવું છે ને કે માણસને સદમાર્ગે લાવવાની તાકાત છે. એકવાર એવો પ્રસંગ હતો કે જે અક્ષય કુમારે જ્યારે કોરોના હતો ત્યારે લોકોએ બપોરના સમયે 3થી 4 કે 2થી 3નો પ્રોગ્રામ રાખતા હતા, સંગીતનો, વક્તાઓનો અલગ અલગ. તો અક્ષય કુમારે કીધું કે જ્યારે અમે પિક્ચરમાં કામ કરતા હતા, લોકો અમારાથી કંઈક પ્રેરણા પામતા હતા અને આજના જે એક્ટરો છે ને તો લોકોને ફાટેલા કપડાં પહેરતા શીખવાડ્યા. એટલે કેટલું નીચે ગયું. એટલે આપણા મીડિયાને જેટલું બને ઉચ્ચ લેવલ ઉપર લઈ જાઓ, એ જ અમારી અંતરના ભાવના, એ જ આશીર્વાદ.
છેલ્લા 3 દિવસથી અમે 5 દિવસનો પંચાલિકા મહોત્સવ રાખ્યો છે, જે છેલ્લા 3 દિવસથી ચાલુ છે. આજે એનો ત્રીજો દિવસ છે.
પહેલા 3 દિવસમાં અરહદ મહાપૂજનનું આયોજન કરવામાં આવ્યું છે. કાલે ભક્તાંબર પૂજનનું આયોજન કરવામાં આવ્યું છે. છેલ્લા દિવસે 17 ભેદી પૂજાનું આયોજન કરવામાં આવ્યું છે. સકળ વિશ્વનું કલ્યાણ થાય અને જૂના લોકો પોળમાં આવે, પોળનો હેરિટેજ વારસો દેખે, એ જ અમારું મુખ્ય ઉદ્દેશ્ય છે.
કેટલા સમયથી આયોજન કરવામાં આવે છે અને કોણની ઉપસ્થિતિ?
આ આયોજન 575 વર્ષની જે ઉત્સવની ઉજવણી કરવાની હતી, એનું આયોજન અમે છેલ્લા ત્રણેક મહિનાથી કરી રહ્યા હતા. ત્યારે આજે અમે એક સક્સેસ પર પહોંચી રહ્યા છીએ અને આમાં અમદાવાદ અત્યારે અમારી જોડે ગચ્છાધિપતિ મહારાજ સાહેબના આશીર્વાદથી, ગોયણી મહારાજ સાહેબના આશીર્વાદથી આ પૂજન ખૂબ સારી રીતે ચાલી રહ્યું છે. અમદાવાદના મેયર શ્રી પ્રતિભાબેન જૈન એ પણ આજે ઉપસ્થિત રહીને અહીંયા ગયા. વિસ્તારના આગેવાનો પણ બહુ બધા અહીંયાથી ઉપસ્થિત થાય છે અને પૂજનનો લાભ લે છે.
શું મેસેજ શું આપવા માંગશો આજના જવાન યંગસ્ટરને?
યંગસ્ટરોને અમે એટલું જ મેસેજ આપવા માગીએ છીએ કે સૌથી પહેલાં જૈન ધર્મનો એક ઉદ્દેશ છે કે વિશ્વમાં સૌનું કલ્યાણ થાય, વિશ્વમાં શાંતિ પ્રવર્તે, વિશ્વમાં જે રીતનો માહોલ છે એ માહોલ શાંતિમય બને અને દુનિયા પ્રગતિમય બને. બીજી રીતે યંગસ્ટરને એટલો ઉદ્દેશ આપીએ છીએ કે આપણને 575 વર્ષનું અમારું દેરાસર ભગવાનની પ્રતિમા છે, તો એ આપણો હેરિટેજ વારસો છે, આપણો ભગવાનના આશીર્વાદ છે કે આપણે આટલી મોટી વસ્તુ અહીંયા જોઈ રહ્યા છીએ. તો લોકો આવે અને એનો આનંદ લે, ભગવાનની ભક્તિ કરે અને આ જ વારસો આગળ વધારે.